નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 18/9/2025 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને બજારમાં સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ખાસ તમારા જે મિત્રો છે એમના વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસની બજારથી વાત કરીએ તો મિત્રો આજે બજાર છે એમાં લઈને 5થી લઈને 10 રૂપિયાનો નાનો એવો સુધારો જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. આ ઉપરાંત મિત્રો અમુક સેન્ટરો એવા પણ છે કે જ્યાં મિત્રો વાત કરીએ તો 15થી લઈને 20 રૂપિયાનો છે ઘટાડો પણ જોવા મળી શકે છે. જ્યાં કપાસની જે ક્વોલિટી છે થોડીક નબળી હોવાના કારણે આ ભાવ છે એમાં નાનો મોટો ઘટાડો જોવા મળી જવાનો છે, અથવા તો આવક ખૂબ જ વધારે થશે તો પણ આ રીતનો ઘટાડો જોવા મળી શકે છે. મિત્રો, અત્યારે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1640થી 50 અને 60 વચ્ચે મિત્રો ડેઇલી જોવા મળી રહ્યા છે, જે એક સારી એવી બાબત કહી શકાય છે. ત્યારબાદ મિત્રો કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100 રૂપિયા પ્રતિ મણના જોવા મળી રહ્યા છે અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો 1500થી વધારે એટલે કે 1500, 1550 અને 1480 અને 70 રૂપિયાની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી કપાસ બજારની માહિતી. હવે વાયદા બજાર ઉપર આવીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો છે એ મિત્રો વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં અત્યારે ફરી એકવાર 200 રૂપિયાનો સુધારો થયો છે અને 55,700 રૂપિયાની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જે વાયદો છે એ કઈ રીતનું પરફોર્મન્સ કરે છે એના ઉપર જ બજાર આધાર રાખી રહી છે અને જો વાયદો અહીંથી સારું એવું પરફોર્મ કરી જશે તો પણ જે બજાર છે 1700ને મિત્રો ટચ કરતી જોવા મળી જવાની છે. મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 221 મેટ્રિક ટનની જોવા મળી છે અને આંધ્રપ્રદેશમાં 1105 મેટ્રિક ટનની આવક સાથે 2788 મેટ્રિક ટન ઓલ ઓવર ઇન્ડિયામાં અત્યારે જોવા મળી રહી છે જે કપાસની આવકો. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ 6748 રૂપિયા, સૌથી નીચા ભાવ 4000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8205 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.